નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ટાટ પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. ટાટ પરીક્ષા અંગે ખૂબ જ મોટી જાહેરાત કરવામાં આવી છે. એનો ઓફિશિયલ પરિપત્ર છે એ પણ જાહેર કરી દેવામાં આવ્યો છે અને હવે પાસિંગ માર્ક્સ એટલે કે કટ ઓફની અંદર ખૂબ જ મોટો ફેરફાર કરવામાં આવે છે. આ ફેરફાર જે છે એ TAT Secondary અને ટાટ હાયર સેકન્ડરી બંનેની અંદર લાગુ પડે છે. હવે ટૂંક જ સમયની અંદર TAT Secondary અને ટાટ હાયર સેકન્ડરી પરીક્ષા જે છે એ લેવાની છે. તો એના પહેલા ગુજરાત સરકાર દ્વારા કટ ઓફની અંદર મોટો ફેરફાર કરવામાં આવતા ઉમેદવારોમાં જે છે એ ખુશીનો માહોલ છે. હવે પાસ થવા માટે તમારે કેટલા માર્ક્સ લાવવા પડશે એની સંપૂર્ણ ચર્ચા અને ઓફિશિયલ પરિપત્ર વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, તારીખ શિક્ષણ વિભાગ દ્વારા તારીખ 27/1/2026ના રોજ જે છે એ આ ઓફિશિયલ પરિપત્ર જે છે એ જાહેર કરવામાં આવેલો છે અને આપણે જે છે એ વિગતવાર સમજીએ. તમે જોઈ શકો છો, પ્રસ્તાવના આપેલી છે કે તારીખ 29/4/2023ના જે છે એ ઠરાવથી રાજ્યની સરકારી તેમજ બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષક ભરતી માટે દ્વિસ્તરીય રૂપે શિક્ષક અભિરુચિ કસોટી Teacher Aptitude Test 2 tier દાખલ કરી પ્રાથમિક અને મુખ્ય પરીક્ષાનું માળખું નિયત કરવામાં આવેલ. તારીખ 13/1/2026ના રોજ જે છે એ પરિશિષ્ટ 2માં દર્શાવેલ TAT Secondary અને ટાટ હાયર સેકન્ડરી મુખ્ય પરીક્ષાના પ્રશ્નપત્ર 2 વિષય વસ્તુ અને વિષય પદ્ધતિ સજ્જાના માળખામાં સુધારો કરવામાં આવેલ. એટલે કે તારીખ 13/1/2026ના રોજ એક પહેલા પરિપત્ર જાહેર કરવામાં આવેલો હતો અને એ પ્રમાણે TAT Secondary અને ટાટ હાયર સેકન્ડરી પરીક્ષાની અંદર જે મુખ્ય પેપર હોય છે એના અભ્યાસક્રમની અંદર જે છે એ ફેરફાર કરવામાં આવેલો છે. જે નવો સિલેબસ છે એની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલની અંદર છે તેમાં પણ જે છે એ મળી જશે. અત્યારે જે ફેરફાર કરવામાં આવ્યો છે એ તમે જોઈ શકો છો. વંચાણે લીધેલ ક્રમ પરના કમિશનર શાળાઓની કચેરી 19/12/2025ના રોજ પત્રથી રાજ્યની સરકારી અને બિન સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આગામી શિક્ષણ સહાયક ભરતી માટે TAT Secondary અને ટાટ હાયર સેકન્ડરીના પાસિંગ માર્ક્સના ધોરણોમાં સુધારો કરવા બાબતે દરખાસ્ત કરેલ હતી, જે સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. પુખ્ત વિચારણાના અંતે નીચે મુજબ ઠરાવવામાં આવે છે. તો રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર આગામી શિક્ષણ સહાયક ભરતી માટે TAT Secondary અને ટાટ હાયર સેકન્ડરી પરીક્ષા જે છે એ લેવામાં આવનાર છે અને એના પાસિંગ માર્ક્સના ધોરણોમાં નીચે મુજબનો જે છે એ ફેરફાર કરવામાં આવેલો છે. તો આગળ તમે જોઈ શકો છો, જે લખ્યું છે એ પ્રમાણે જનરલ કેટેગરીના ઉમેદવારોના કિસ્સામાં મુખ્ય પરીક્ષામાં ઓછામાં ઓછા 60% ગુણ મેળવેલ ઉમેદવારોને મેરિટ લિસ્ટની અંદર સમાવેશ કરવામાં આવશે અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગ અને જે દિવ્યાંગ કેટેગરીના ઉમેદવારો છે એમના કિસ્સામાં પાસ થવા માટે ઓછામાં ઓછા 55% ગુણ મેળવેલ ઉમેદવારોને મેરિટ લિસ્ટની અંદર સમાવેશ કરવામાં આવશે.
તો જનરલ કેટેગરીના ઉમેદવારોને મિનિમમ પાસિંગ માર્ક્સ જે છે એ 60% છે. એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને પીએચ એટલે કે દિવ્યાંગ કેટેગરીના ઉમેદવારોને જે છે એ પાસ થવા માટે 55% ગુણ જે છે એ લાવવાના રહેશે. બાકી જે છે એ એક પણ જે છે એ ફેરફાર કરવામાં આવેલો નથી. તો પહેલા TAT Secondary અને ટાટ હાયર સેકન્ડરી પરીક્ષાના જે છે એ અભ્યાસક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. એના પછી આ પ્રમાણે જે છે એ પરીક્ષાના જે છે એ પાસિંગ માર્ક્સની અંદર પણ જે છે એ ફેરફાર કરવામાં આવે છે. TAT Secondary, TAT higher secondary મુખ્ય પરીક્ષા માટેના નવા પાસિંગ માર્ક્સ. જનરલ એટલે કે ઓપન કેટેગરી મેરિટમાં આવવા માટે 60% એટલે કે 120 માર્ક્સ લાવવા ફરજિયાત છે. અનામત category SC, ST, SEBC, EWS, PH મેરિટમાં આવવા માટે 55% એટલે કે 110 માર્ક્સ લાવવા ફરજિયાત છે. આ માર્ક્સ કુલ 200 માર્ક્સમાંથી ગણવામાં આવશે અને બાકીના તમામ જૂના નિયમો ઠરાવ મુજબ જે છે એ યથાવત રહેશે, એટલે કે જે 2023ની અંદર ઠરાવ કરવામાં આવ્યો હતો એ પ્રમાણે રહેશે. તો મિત્રો, આ પ્રમાણે જે છે એ નવો ફેરફાર છે. જનરલ એટલે કે ઓપન કેટેગરી 60% એટલે કે 120 માર્ક્સ લાવવા ફરજિયાત. એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને પીએચ 55% એટલે કે 110 માર્ક્સ લાવવા ફરજિયાત. Thank you, thank you so much for watching.